ટ્રેક્ટર અને સાથે ટ્રેલર આ સેટ આપવાનો છે. સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે. ટ્રેક્ટરના ભાવમાં તમને ટ્રેક્ટર અને ટ્રેલર બંને મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. હું તમને ટ્રેક્ટર અને ટ્રેલરની બધી માહિતી આપીશ. મોડલ ક્યાં જોવા મળશે, કેટલી કિંમત રાખી છે, તેમના ઓનરના મોબાઈલ કઈ રીતના મેળવવા, બધી માહિતી આપીશ. તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો ચાલીસ અને સાથે તમે જે એક ટ્રેલર જોઈ રહ્યા છો, આ પૂનમ ટ્રેલર, આ સેટ આખો આપવાનો છે, જેમના ઓનર છે અશોકસિંહ. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો ચાલીસ. મોડલની વાત કરું તો બે હજાર પાંચના મોડલનું, આખું કંપની કલરમાં છે. એન્જિન પણ એકદમ સારું છે, સાઠ ટકા ઉપર એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો આ ટ્રેક્ટર. બાકી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેક્ટરના ઓનર અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર ટ્રેલર તમે રૂબરૂ લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ફૂલ સાચવેલું ટ્રેક્ટર, બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે અને ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. સાથે તમે જે લારી એટલે કે ટ્રેલર જોઈ રહ્યા છો, પૂનમ ટ્રેલર પણ સાથે તમને મળી જશે. ટ્રેક્ટરની સાથે આખો સેટ વેચવાનો છે. ટ્રેલર છે સો ફૂટનું અને સત્તર ધોકા જોવા મળશે. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. હેવી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેલર, ટાયર પણ ટ્રેલરના સારા છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો. વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરો. આ ટ્રેક્ટર અને ટ્રેલર બંનેની કિંમત એટલે કે આખો સેટ તમને બે લાખ અને પંચાવન હજારમાં મળી જશે. રૂબરૂ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે અશોકસિંહ દ્વારા, કિંમત ફિક્સ નથી. હવે આ બંને વસ્તુ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટની અંદર માધાપર ચોકડી જય ભવાની હોટેલ પાસે જોવા મળશે.
તો તમારે અશોકસિંહના ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકસિંહના એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.